તો સુરતની કામરેજ ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે. રસ્તો ન બન્યો હોવા છતાં કોન્ટ્રાક્ટરને રૂપિયા ચૂકવી દીધા હોવાનો આરોપ. આઠ વર્ષ પહેલા સીસી રોડને નવો બતાવી અને પૈસા ચૂકવી દીધાનો આરોપ છે. કામરેજના ઝંડા ચોકથી માછીવાડ સુધી રસ્તાને લઈ આરોપો લાગ્યા. રસ્તાની બંને તરફ તકતી લગાવતા સ્થાનિકોએ આ સમગ્ર મામલાની જાણ થઈ. ગામના સરપંચનો દાવો છે કે કોઈ ભ્રષ્ટાચાર નથી થયો, કામ થયાનું પ્રમાણપત્ર મળ્યું હોવાનું કહી આરોપોને ફગાવી દીધા.
ગ્રામજનોની અને માછીવાડની એવી ભલામણ હતી કે ભાઈ, આ રસ્તો અમને બનાવી આપો, બરાબર. તે દિશામાં હું જોતા મેં તાલુકા પંચાયતમાં એક નાની અરજી કરી કે ભાઈ, રસ્તાનું શું છે, તકતી વાગી ગઈ છે તો કેમ બન્યો નહીં? પણ જાણવા જોગ મને કાગળ એવા મળ્યા કે ભાઈ, આ રસ્તો બની ગયો છે અને નાણાંની ચૂકવણી બી થઈ ગઈ છે અને સાઇટ પ્લાન જોતા એ લોકોએ દર્શાવ્યું જ છે અંદર ને સાઇટ પ્લાન આની અંદર હું સામેલ કરીશ જ, તો એ રસ્તો ઝંડા ચોકી માછીવાડ તરફ જતો રસ્તો જ બતાવ્યો છે લોકોએ, બરાબર. તો આ ભ્રષ્ટાચાર કોણે કર્યો, કેવી રીતના થયો, તે મામલો જાણવા જોગ છે.
આક્ષેપો ખોટા છે. કામરેજમાં ચોવીસ પચીસની એટીવીટીની ગ્રાન્ટમાંથી ઝંડા ચોકથી માછીવાડ તરફ સુધીનું કામ મંજૂર થયેલું હતું અને ઝંડા ચોક તરફથી કામ શરૂ કરવામાં આવેલું હતું અને જે તે ગ્રાન્ટની મર્યાદામાં કામ પૂર્ણ થયેલું છે અને તે તકતી પણ લગાવેલી હતી અને વીસ દિવસ સુધી માછીવાડ તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવેલો હતો અને કામ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ પણ પંચાયતને મળેલ છે.